નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના જબુગામથી. જબુગામ આણંદ કૃષિ યુનિવર્સિટી ખાતે વિદાય સમારંભ યોજાયો. આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટી અને રિસર્ચ ટ્રેનિંગ સેન્ટર ખાતે ડોક્ટર એચસી પરમાર સાહેબનું નિવૃત્ત થતા વિદાય સમારંભ યોજાયો. તેઓ સહસંયોજક વૈજ્ઞાનિકની પદવી ધરાવતા હતા. અનેક કક્ષાએ જબુગામ કૃષિ યુનિવર્સિટીમાં પાયો નાખનાર એવા ડોક્ટર એચસી પરમાર સાહેબ અનેક કક્ષાએ માહિર છે. તેઓનો સિદ્ધાંત હતો કે કોઈ પણ કાર્ય કરવામાં મુશ્કેલી આવી શકે પણ એ અશક્ય નથી. એ લક્ષ્ય ધારક કરીને તેઓ પોતાની કામગીરી કરતા હતા. યુનિવર્સિટીમાં તેઓ દ્વારા આંબાવાડીનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે અને ખૂબ જ મહેનતપૂર્વક એક કામગીરી તેમના દ્વારા કરવામાં આવી છે. તેઓ દિવસમાં ત્રણથી ચાર રાઉન્ડ પોતાના એગ્રીકલ્ચર વિસ્તારમાં મારતા હતા, જેથી કરીને કોઈ પણ પાકને નુકસાન ન થાય. એમની દેખરેખ પોતે જ રાખતા હતા. તેમના સ્ટાફ દ્વારા જણાવવામાં આવ્યું કે ચોમાસું હોય તો હાથમાં છત્રી, શિયાળો હોય તો હાફબાઈનો સ્વેટર અને ઉનાળો હોય તો માથા ઉપર સફેદ ટોપી પહેરીને ફરતા હોય, એટલે સમજી લેવું પરમાર સાહેબ હોય એવું ચોક્કસ જણાઈ આવતું હતું. આવી અનેક યાદો તેમના સ્ટાફ દ્વારા, તેમના મજૂર વર્ગ દ્વારા, અનેક અનેક વર્ગો દ્વારા તેમના વિશે જણાવવામાં આવી અને તેઓ ભવિષ્યમાં તેમની કામ કમીને મહેસૂસ કરશે તેવી પણ ચર્ચા કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ ઝહીર સૈયદ સાથે આશા ગુજરાતી ન્યૂઝ, બોડેલી.
વિદાય સમારંભ, રિટાયર્ડ સમારંભમાં ડૉક્ટર પરમાર સાહેબ, ઉપસ્થિત રહેલ પ્રોફેસરો, મિત્રો, ભાઈઓ, બહેનો, પરમાર સાહેબનું સર્વિસની લાઈફ તમે તપાસો ને તો એમની પાસે જીવનમાં ખૂબ ઘણું બધું જાણવાનું છે. એમની પાસે સ્કિલ હતી પેસ્ટ મેનેજમેન્ટ અને એટલા જ પ્રમાણિક. ઇવન તો ડૉક્ટર વિનોદભાઈએ હમણાં કીધું કે ભાઈ, કાલ સુધી એ ફિલ્ડમાં, પરમદાડા સુધી ફિલ્ડમાં હતા. એ વચ્ચે મને આવવાનો મોકો મળ્યો તો બે દિવસ. સાહેબ, અમે ઉઠ્યા ના હોય તે પહેલાં તો એ ફાર્મમાં જઈને રાઉન્ડ મારીને આવી ગયા હોય, પછી સાથે ચા પીએ, પાછા નવ વાગે જાય, પછી બાર વાગે જાય, ત્રણ વાગે જાય, ફિલ્ડમાં આવા તાપમાં. એના ઉપરથી આપણને ખ્યાલ આવે. એક્ટિવિટી તો જોઈ લીધી સાહેબને કેવી પ્રસિદ્ધિ મેળવી છે. જે બેસ્ટમાં બેસ્ટ સાયન્ટિસ્ટ ના કરી શકે એ કામગીરી એમને કરી છે. અર્થશાસ્ત્રના નિષ્ણાંત હોવા છતાં આજે ચાર ચાર જાતો બહાર પડીને તેત્રીસ ભલામણો, ઇન્ટરનેશનલ લેવલે પણ અમુક ભલામણો એમને બહાર પાડી છે, જે ખરેખર પ્રશંસનીય છે. પરમાર સાહેબને અમે તો સાથે વડોદરાના દિવસો અમે વાગોળીએ એક સમય તો એવો આવ્યો હતો.
વિજય કે જે શરૂઆતમાં પાયામાં અમને મદદરૂપ થયા છે એવા એવા ઘણા બધા અમારા મિત્રો છે જબુગામના. પેલા પાછળ બેઠા છે અરવિંદ છે, એની જોડે છે કે ભોપો છે, નહીં આવ્યો હજુ, બરોબર છે. એ બધા અમારા પાયાના પથ્થરો છે, બરોબર. એ લોકોએ આ ફાર્મ વિકસાવવામાં ઘણો મદદ કર્યો છે. હવે જેણે મને પાયામાં જેણે મદદ કરી છે તો આ તબક્કે હું વિદાય લઉં છું, પણ મને એવી ઈચ્છા થાય કે મારે એમનું સન્માન કરવું જોઈએ, બરોબર, કે જેણે મને શરૂઆતમાં મદદ કરી છે. તો એવા જે મિત્રો છે મારા, એમને હું સન્માન કરીશ. આશીષભાઈ આશીષભાઈ ખરેખર તો એમનું મારે સન્માન કરવાનું, એમણે કહ્યું એ પ્રમાણે બરોબર છે કે સોનાણી સાહેબ અને હું બે ગાડી લઈને આવ્યા હતા. એ આ મામાનો પહેલો પ્લોટ છે ત્યાં તે વખતે કહીને સામેની સાઈડે ઉભા રહી આશીષભાઈ સ્કૂટર લઈને આવ્યા અને એમણે બધી વ્યવસ્થા કરી કે ભાઈ ટ્રેક્ટર લાવવાનું છે, આપણી જોડે તો કશું પૈસા છે નહીં. એ ભોપાનું અને અરવિંદ છે, ભોપો તો આવ્યો નહીં અહીંયા આગળ, એ બે જણાની વ્યવસ્થા કરી. જેસીબીમાંથી ક્યાંથી વ્યવસ્થા કરી કે બોડેલી અંદરથી જેસીબી ક્યાં મળશે એમની વ્યવસ્થા એમણે કરી. તો આ તબક્કે એમનું.